કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. સવાર સવારના તો અમે ઇન્ડિયા પહોંચી ગયા છીએ અને આજે અમારી ઇન્ડિયામાં પહેલી સવાર છે. તો આજે અમે વહેલા વહેલા ઉઠી ગયા છીએ કારણ કે આપણે જવાનું છે અંશુનો પાસપોર્ટ રિન્યૂ કરાવવા માટે. તો બસ અત્યારે જો ઇન્ડિયામાં સાડા સાત વાગી ગયા છે અને જો ઇન્ડિયાનું વેધર તમને બતાવું, જો ઇન્ડિયામાં ધુમ્મસ જેવું છે અત્યારે અને અજવાળું થઈ ગયું છે અત્યારે. આ અમારું ઘર છે ઇન્ડિયાનું, બધું રોડ સાઈડ આવું બધું છે. મિત્રો, આપણે કીધું એમ જો જયંત બધી તૈયારી કરે છે પાસપોર્ટ રિન્યૂ કરવાની અને અંશુભાઈ અહીંયા તૈયાર થઈને બેસી ગયા છે અને બાકી બધા લોકો ઘરના અત્યારે સૂતા છે. ખાલી અમે ત્રણ જ જાગી ગયા છીએ અને વહેલા ઉઠી ગયા છીએ અને તૈયાર થઈ ગયા છીએ. તો જેમ જેમ બધા ઉઠે એમ બધાનો ઇન્ટ્રોડક્શન તમને હું આપીશ. અને જો સાંજે અમારે એક પાર્સલ પણ આવી ગયું છે ગામડેથી, તો તમને બતાવું કે પાર્સલમાં શું શું આવ્યું છે. તો જો મિત્રો, આ બધું ગામડેથી પાર્સલ આવ્યું છે. ઘી, છાશનો કેરબો, અડદિયા, ખજૂર પાક. અને આ ખજૂર પાક છે ને એ મારા માટે ને અડદિયા જયંત માટે મોકલ્યા છે મારા મમ્મીએ. અને આ છે દહીંની બહેણી અને આ કાસરી. અમે કાલ સાંજે જ હજુ ઇન્ડિયા પહોંચ્યા અને પાર્સલ આવી ગયું છે આપણું. અત્યાર સુધી તો અમારે એમેઝોનના ને એવા બધા પાર્સલ આવતા હતા કેનેડામાં, પણ હવે જો ઘર ઘર બધા પાર્સલ આવે તો ખાવાની પણ બહુ મજા આવે. તો કોને કોને અડદિયા ભાવે છે પ્લીઝ કમેન્ટ કરી દેજો. તો મિત્રો, અમે નીકળી ચૂક્યા છીએ પાસપોર્ટ ઓફિસ જવા માટે. જો તમને રોડ ને રસ્તા ને બધું બતાવું, અમે કેટલા ટાઈમ પછી એક્ટિવામાં અમે બેઠા છીએ, હું, જયંત ને અંશુ. તો વધારે ખુશી થાય છે બહાર ખુલ્લી ખુલ્લી હવામાં. તો મારી પાછળ જે બિલ્ડિંગ દેખાય છે ને ત્યાં આપણી પાસપોર્ટ ઓફિસ આવેલી છે. આપણે આવ્યા છીએ બાપુનગરમાં. ચલો અંદર જઈએ અને શું થાય છે તો હું તમને પછી જણાવું. હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ પાસપોર્ટ ઓફિસનું કામ પતાવીને. તમે મરચાં બહુ સારા ને એટલે.
શું ભાવ છે? આ પચાસ ના અઢીસો, આ ચાલીસ ના અઢીસો. બરાબર. આગળ જાય ચાલીસ ના અઢીસો.
તો અમે ઇન્ડિયામાં પહેલી શોપિંગ કરી મરચાની, લાલ મરચાની. ઈ માસી વર્ષોથી અહીંયા જ બેસે છે મરચા વેચવા. અમે પેલા એ ત્યાંથી જ લેતા હતા. તો આજે જો અમે જોઈ ગયા ને તો અમે ત્યાં ગાડી ઊભી રાખીને મરચા લઈ લીધા. તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ બધું શાકભાજી ને એવું બધું લઈને, અને આજે મહેમાન પણ આવવાના છે તો રસોઈ પાણીની વ્યવસ્થા કરવાની છે એમની. અને આ બાજુ જો મૈત્રી અને અંશુ બે તોફાન કરી રહ્યા છે. અને આ સાઈડ જો મારા સાસુને બેસાડવાના હમણાં તુવેર ફોલવા માટે, કેમ કે એ શાક સુધાર દે એટલે. અને હું જો થોડુંક હવે પોતા પોતા મારી દઉં, મહેમાન આવે છે તો. તો ચલો હમણાં પછી મળીએ. શું પીવે છે? કેમ સોડા પીવે છે?
પણ કેમ? પણ શું કામ? શરદી નો થઈ જાય તો દવા પીવી ન પડે?
અરે, એને ઉધરસ થઈ ગઈ છે ને એટલે દવા પીવે છે.
દવા પીવે છે? હે,
કોઈને આપી.
સોડા પીવે છે? અત્યારે જો ઘડિયાળમાં પોણા એક થઈ ગયો છે, પણ હજી સુધી મહેમાનનું કઈ ઠેકાણું છે નહીં. મહેમાન દેરાણીએ બધું રાંધી નાખ્યું છે, ખબર નહીં હવે મહેમાન ક્યારે આવે. બાર વાગ્યાનો ટાઈમ આપ્યો તો એક વાગી ગયો છે, હજુ આયા નથી. હવે જોઈએ કેટલા વાગે આવે છે. જો મિત્રો, અહીંયા મોટા મોટા રોટલા બની રહ્યા છે ગરમા ગરમ. આ અમારા દેરાણીને જો મસ્તીના રોટલા આવડે છે. અને મારા દેરાણી છે ને ડૈયા ગામની છે. જો તમે ડૈયા ગામ જોયું હોય ને તો પ્લીઝ કમેન્ટ કરી દેજો. અને આમાં જો શાક બનાવ્યું છે અમે મસ્ત મજાનું, હમણાં ખુલે ને કુકર થોડીક હવા જાય ને એટલે બતાવું. અને આ બાજુ જો જયંત આરામ ફરમાવે છે, પુરાના દિવસો પાછા આવી ગયા છે. અને અને જોઈએ આપણે શું જોવે, ઈ સિરિયલ જોવે છે તુમસે તુમ તક. જો તમે કોઈ જોઈ હોય ને તો કમેન્ટ કરી દેજો હો. અને આ રુદ્રભાઈ આયા છે બહારથી, પણ એનું મોઢું હંમેશા તમને ખબર જ છે ને કેવું હોય, રિસ્પોન્સ જ ન આપે.
કઈક થયું.
આ એને આંટી એને ચીડાઈ ચીડાઈ કરતી હોય. શું થયું રુદ્ર?
કુછ તો ગડબડ હે ફોરમ બે.
હે, જો અમાર ઘરે હવે આવું ત્રણ ચાર મહિના હાલવાનું છે, મજાક મસ્તી ને એવું બધું. તમાર ઘરે આવું ચાલતું હોય તો કહેજો પાછા. જો પાણી પીધું અમે ઘણા દિવસો પછી માટલાનું પાણી પીધું હો, મજા આવે માટલાનું પાણી પીવાની. જો મિત્રો, આ સાઈડ બધાનું જમવાનું અડધાનું ચાલુ થઈ ગયું છે અને અડધાનું બાકી છે, કેમ કે રોટલા જેમ જેમ ચડે એમ બધા બેસતા જાય છે. અને આમે મારે ને જયંતને જવાનું છે બહાર, એટલે અમે જો બેને બેસી ગયા છીએ જમવા. અને ચાલો તમે પણ જમવા. નેત્રી શું કરે?
ખીચડી ખાઈને તરત આવ્યા.
તો મિત્રો, અમે જમીને થોડી વાર સુઈ ગયા હતા અને મહેમાન પણ આવી ગયા હતા. અમે જમી લીધું પછી. અને જો મહેમાન અત્યારે હવે થોડી વાર જવાની તૈયારી કરે છે, પણ મહેમાનને વળગાડી દીધા છે આપણે કામે. તો આ મહેમાન જો આપણા છે, એમણે ચાય અમને બનાવીને આપી છે, તો હમણાં આપણે પી લેશું. અને આ બાજુ જો મહેમાન પીવે છે દૂધ. આ છે જયંતના માસીજી, નહીં મારા માસીજી એટલે જયંતના માસી, અને સામે છે એકતા. તો ઈ માસી છોકરાની બહુ છે અમારે. તો જો ઈ કામ ધંધે લાગી ગયા છે. અને આ બાજુ અંશુ એન પપ્પાને પાણી આપે છે.
આ બાજુ વાળી દૂધ પીવે છે, આ બાજુ વાળી દૂધ પીવે છે.
તો આવું બધું ચાલી રહ્યું છે અમારા ઘરે અત્યારે. તો હાલો હવે ચા પી લઈએ.
આ જામફળ.
નથી નથી એમાં કાંઈ નથી. આ જો રકાબી ભારી.
એમાં નથી કાંઈ.
એ રકાબી નો લેવાય.
એ રકાબી જોઈને જ આવ્યો.
લઈ લે અંશો.
અમાર નાના મહેમાનને જો દૂધ પીવાની સ્ટાઇલ જો, તમારે ઘરે આવવું હોય, થાતું હોય ને તો કમેન્ટ કરજો. એક બાજુ ફોન પકડવાનો, એક બાજુ ઓલી શું શીશી, દૂધની શીશી પકડવાની,
મોબાઈલ જોઈએ. બોટલ.
બોટલ અમે ભૂલી ગયા બોટલ કહેવાની. જો છે ને જલસા બાકી. જો આ બા છે ને રુદ્રને મસાજ કરે છે માથામાં. એ રુદ્રભાઈ કંટાળો બહુ આવે ને એટલે કંઈક તમારે કામે તો વળગાવો ને. હજી ઊંઘ ભરી છે નાખી મયુર.
કોને? એ તો હમણાં આજે પાંચ વાગ્યા ને છ વાગે.
બે બે.
એ હમણાં છ વાગે ઘરે જઈને ઉડાઈ દે.
તો ચલો મિત્રો, આજના માટે આટલું જ. ફરીથી કાલ મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો અને જય શ્રી કૃષ્ણ.